જય માતાજી. તલવાર રાસની શરૂઆત જો આપને કહું કે બહેનો અમારા ક્ષત્રિય સમાજના ભાઈઓ તો કરતા હતા તલવાર રાસ. આજથી અઢાર વીસ વર્ષ પહેલાં જ્યારે અમે ભાઈઓને જોયું, અમે બે ત્રણ બહેનો હતા, અમે નક્કી કર્યું કે આ આપણે કરી શકીએ કે નહીં. અને બહેનો કીધું કે હા, અમને પણ આવડે છે. તો મેં કીધું તો કેમ ફેરવતા નથી? એ લોકો ઊભા થયા અને એ લોકોએ ચાલુ કર્યું અને એનાથી આઈડિયા આવ્યું કે આપણે માતાજીની આરાધના આનાથી કરીએ. એટલે એ આઈડિયા અઢાર વર્ષ પહેલાં જ્યારે શરૂઆત થઈ ત્યારે નાના પાયામાં હતું અને હવે એને વિરાટ રૂપ લઈ લીધું છે જી. અને આ અમે અઢાર વર્ષથી કરી છે. ભગની સેવા ફાઉન્ડેશનના લેડીઝ જ કરે છે. ભગની સેવા ફાઉન્ડેશનના બધા લીડર્સ, ભગની સેવા ફાઉન્ડેશનના બધા મેમ્બર્સ, એ લોકો બધાય એક મહિના પહેલાં પ્રેક્ટિસ કરે છે નવરાત્રિમાં. અને નવરાત્રિમાં રજૂઆત અમે બીજી, ત્રીજી ને ચોથી નવરાત્રિ ત્રણ દિવસ અમારી ગરબા હોય છે. અને એ ગરબાના અંતર્ગત અમારી રાજપૂતી સંસ્કૃતિ, એની પરંપરા, એની મર્યાદા, એને ધ્યાનમાં રાખીને આ કાર્યક્રમ આયોજિત કરવામાં આવે છે. અને તલવાર રાસ જે છે એ ભગવતી પોતે શક્તિ સ્વરૂપા છે. શસ્ત્ર ભગવતી આપણને આપ્યા છે, પ્રદાન કર્યા છે. તો પછી આપણે જ્યારે ભગવતીની આરાધના કરી તો શસ્ત્ર દ્વારા કેમ ન કરી, એ આઈડિયાથી અમે આગળ વધ્યા. અને હવે એ આઈડિયાને આગળ લાવીને એમાં જુદા જુદા દર વખતે અઢાર વર્ષથી જુદા જુદા આઈટમ પ્રસ્તુત કરે છે.